આપનું સ્વાગત છે. આજે આપણી પાસે જે સ્ત્રોત છે એ પ્રાચીન ભારતીય પરંપરાઓ અને દેવી લક્ષ્મીની કૃપા વિશે વાત કરે છે.
હા, એટલે આપણે સૌએ સાંભળ્યું છે કે લક્ષ્મી એટલે ધન અને સમૃદ્ધિ.
બરાબર. પણ આ સ્ત્રોત એનાથી પણ ઊંડાણમાં જાય છે. એ અમુક ચોક્કસ દૈનિક કાર્યોને સમૃદ્ધિ સાથે અને અમુકને દરિદ્રતા સાથે જોડે છે. અને ખાસ કરીને ઘરમાં સ્ત્રીના આચરણને કેન્દ્રમાં રાખે છે.
અને એટલે જ આપણો હેતુ આ માન્યતાઓને માત્ર ધાર્મિક દૃષ્ટિએ જોવાનો નથી.
ના, બિલકુલ નહીં. આપણે એ સમજવું છે કે આની પાછળનું વ્યવહારિક, મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક તર્ક શું હોઈ શકે.
બરાબર. આપણી સામગ્રીમાં 7 સકારાત્મક કાર્યો છે, 3 નકારાત્મક કાર્યો છે અને આ બધાને જોડતી એક ખૂબ જ રસપ્રદ બોધકથા પણ છે.
તો આજના વિશ્લેષણની રૂપરેખા સ્પષ્ટ છે. પહેલા આપણે એ 7 સદ્ગુણો પર વિગતે વાત કરીશું, પછી કાવ્યાની એ શક્તિશાળી કથા પર નજર કરીશું.
અને અંતમાં એ 3 દુર્ગુણોને સમજીશું જે સ્ત્રોત મુજબ દરિદ્રતાનું મૂળ કારણ છે.
ચાલો, તો પહેલા અને સૌથી મહત્વના કાર્યથી શરૂઆત કરીએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. આપણા સોર્સમાં ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તનો ઉલ્લેખ છે.
હા.
અને કહેવાયું છે કે આ સમયે સ્નાન કરવાથી શરીરમાં સત્વગુણ વધે છે. આ બંને શબ્દો થોડા ભારે લાગે છે, એને જરા સરળ બનાવશો?
ચોક્કસ. બ્રહ્મ મુહૂર્ત એટલે સાદી ભાષામાં સૂર્યોદય પહેલાનો લગભગ 1.5 કલાકનો સમય. યોગ અને ધ્યાન પરંપરામાં અને દિવસનો સૌથી શાંત અને શુદ્ધ સમય માનવામાં આવે છે.
અચ્છા.
અને સત્વગુણ એટલે શુદ્ધતા, સંતુલન અને સકારાત્મકતાની ઊર્જા. એટલે સ્ત્રોત એમ કહેવા માંગે છે કે જ્યારે તમે દિવસના સૌથી શુદ્ધ સમયે જાગીને શરીરને સ્વચ્છ કરો છો, ત્યારે તમે ખાલી શારીરિક રીતે નહીં,
પણ માનસિક રીતે પણ તૈયાર થાઓ છો.
બરાબર. આ એક પ્રકારનું મેન્ટલ રીસેટ છે. તમે દિવસની સકારાત્મક શરૂઆત કરો છો.
આ તો રસપ્રદ વાત છે. એટલે કે આ માત્ર એક ધાર્મિક વિધિ નથી, આ તો એક શિસ્તબદ્ધ જીવનશૈલીની શરૂઆત છે.
બિલકુલ. અને આ જ શિસ્ત આત્મવિશ્વાસ અને સ્પષ્ટતા લાવે છે. જ્યારે તમારું મન શાંત અને સ્પષ્ટ હોય ત્યારે તમે દિવસભર વધુ સારા નિર્ણયો લઈ શકો છો અને સારા નિર્ણયો જ આખરે સમૃદ્ધિ તરફ દોરી જાય છે, ખરું ને?
હા, એટલે કે શારીરિક સ્વચ્છતા, માનસિક શુદ્ધિ અને પછી ભૌતિક સફળતા, આખું ચક્ર જોડાયેલું છે.
એક્ઝેક્ટલી.
શરીર અને મનની શુદ્ધિથી શરૂઆત કર્યા પછી એ સ્વાભાવિક છે કે સ્ત્રોત આપણું ધ્યાન ઘરની સ્વચ્છતા પર લાવે છે. કહેવાયું છે કે મા લક્ષ્મીને ગંદકી કે અવ્યવસ્થા પસંદ નથી.
અને આનો તો આધુનિક મનોવિજ્ઞાનમાં પણ આધાર છે. ક્લટર એટલે કે અવ્યવસ્થા આપણા મગજમાં કોર્ટિસોલ, મતલબ કે તણાવનું હોર્મોન વધારે છે.
ઓ, એમ?
હા, જે ઘરમાં વસ્તુઓ વેરવિખેર હોય ત્યાં રહેતા લોકોના મનમાં પણ અશાંતિ અને ચિંતા વધુ જોવા મળે છે.
તો સ્ત્રોત જ્યારે કહે છે કે લક્ષ્મીને ગંદકી પસંદ નથી, ત્યારે તે એક રીતે એ જ કહી રહ્યો છે કે તણાવ અને ચિંતાના વાતાવરણમાં સમૃદ્ધિનો વિકાસ નથી થઈ શકતો.
વાહ! એટલે કે સ્વચ્છ ઘર એ માત્ર દેખાવની વાત નથી, પણ શાંત મન માટેનું એક સાધન છે. આ સિવાય ત્રીજા કાર્ય તરીકે તુલસીને જળ ચડાવવાનો ઉલ્લેખ છે. આનું શું મહત્વ હોઈ શકે?
તુલસીને જળ ચડાવવું એ ઘણા સ્તરે કામ કરે છે. એક તો તે પ્રકૃતિ સાથે જોડાવાનું પ્રતીક છે. રોજ સવારે એક છોડની સંભાળ લેવી એ તમારામાં જવાબદારી અને પોષણનો ભાવ જગાડે છે. બીજું, ભારતીય પરંપરામાં તુલસીને પવિત્ર અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. આ નાનકડી ક્રિયા રોજિંદા જીવનમાં એક શાંત અને સ્થિર લય સ્થાપિત કરે છે.
આનાથી મને એક સવાલ થાય છે. સ્ત્રોત આગળ પશુ પક્ષીઓની સેવાની પણ વાત કરે છે, જેમ કે ગાય કે કૂતરાને રોટલી ખવડાવવી. ઘણા લોકો તર્ક આપી શકે કે આનો આર્થિક સમૃદ્ધિ સાથે સીધો શું સંબંધ?
ખૂબ સારો સવાલ છે. સીધો સંબંધ કદાચ ન દેખાય, પણ પરોક્ષ સંબંધ ખૂબ ઊંડો છે. જ્યારે તમે કોઈ અબોલ જીવને ભોજન આપો છો, ત્યારે તમે કરુણા અને ઉદારતાનો ભાવ કેળવો છો. તમે એ સ્વીકારો છો કે આ સૃષ્ટિમાં જે કંઈ છે તેના પર માત્ર તમારો અધિકાર નથી. આ આપવાની વૃત્તિ તમને માનસિક રીતે સમૃદ્ધ બનાવે છે અને જે વ્યક્તિ માનસિક રીતે ઉદાર હોય તે ભૌતિક જગતમાં પણ તકોને વધુ સારી રીતે આકર્ષિત કરી શકે છે. આને એબન્ડન્સ માઇન્ડસેટ કહેવાય છે ને?
વિપુલતાની માનસિકતા. એટલે કે આ કાર્યો આપણી અંદરના ગુણોને વિકસાવવા માટે છે. અને આ જ શૃંખલામાં પાંચમું કાર્ય છે પતિ અને પરિવારનું સન્માન. આ તો કોઈ પણ સુખી ઘર માટે પાયાની જરૂરિયાત છે.
બિલકુલ. પણ અહીં સ્ત્રોત તેને સમૃદ્ધિ સાથે સીધું જોડે છે. જે ઘરમાં પરસ્પર આદર, પ્રેમ અને સંવાદિતા નથી, ત્યાં સતત તણાવ અને કલેશનું વાતાવરણ રહે.
હા, એ તો છે.
આવા નકારાત્મક વાતાવરણમાં કોઈ વ્યક્તિ પોતાની પૂરી ક્ષમતાથી કામ ન કરી શકે. ઘરની અશાંતિ કામ પર અસર કરે છે અને કામ પરની સમસ્યાઓ આર્થિક સ્થિતિને બગાડે છે. એટલે જ કહેવાયું છે કે જ્યાં સંપ હોય ત્યાં જ જંપ હોય.
અને જ્યાં જમ્પ એટલે કે શાંતિ હોય ત્યાં જ લક્ષ્મીનો વાસ હોય. બરાબર. અને છેલ્લે ઘરમાં દીવો પ્રગટાવવાની વાત. આનું સાંકેતિક મહત્વ શું છે?
દીવો એ જ્ઞાન અને સકારાત્મકતાનું પ્રતીક છે. તે અંધકારને દૂર કરે છે. અહીં અંધકાર એટલે ખાલી ભૌતિક અંધારું નહીં, પણ અજ્ઞાન, નિરાશા અને નકારાત્મકતાનો અંધકાર. રોજ સાંજે ઘરમાં દીવો પ્રગટાવવાની પરંપરા એ એક દૈનિક રિમાઇન્ડર છે.
કે આપણે આપણા જીવનમાંથી નકારાત્મકતાને દૂર કરવાની છે.
હા, અને આશાનો પ્રકાશ ફેલાવવાનો છે.
તો આ છ મુખ્ય સદ્ગુણો છે: શિસ્ત, સ્વચ્છતા, પ્રકૃતિ પ્રેમ, કરુણા, આદર અને સકારાત્મકતા. હવે આ બધા સિદ્ધાંતોને એક કથાના માધ્યમથી સમજીએ, જે આપણા સ્ત્રોતમાં ખૂબ વિસ્તારથી વર્ણવવામાં આવી છે.
આ વાર્તા છે રત્નપુરના શેઠ ધનરાજ અને તેમની દીકરી કાવ્યાની.
હા, અને આ કથા એક કેસ સ્ટડી જેવી છે. આપણે જે સદ્ગુણોની વાત કરી એ બધાનો અભાવ કાવ્યાના પાત્રમાં જોવા મળે છે.
અને એના પરિણામો પણ એટલા જ નાટકીય છે. તો વાર્તા એમ છે કે શેઠ ધનરાજ અને શારદાદેવી ખૂબ ધર્માત્મા હતા, પણ નિસંતાન હતા. વર્ષોની તપસ્યા પછી તેમને કાવ્યા નામની પુત્રી પ્રાપ્ત થઈ. પણ અત્યંત લાડકોડમાં ઉછરેલી કાવ્યા ઘમંડી અને અસંસ્કારી બની ગઈ. તે નોકરોનું અપમાન કરતી. સ્ત્રોતમાં એક પ્રસંગ છે જ્યાં તે દાસીને કહે છે, મારા પગ સ્પર્શ કરીને પાણી આપ, તારી ઓકાત આ જ છે.
અહીંયા જ વાર્તાનો પાયો નંખાઈ રહ્યો છે. સંપત્તિનો ઘમંડ કરુણાને કેવી રીતે ખાઈ જાય છે તે અહીં સ્પષ્ટ દેખાય છે. તેણે ધન અને સત્તાને માનવતા કરતાં ઉપર ગણી લીધી છે.
બરાબર.
એના લગ્ન શિવપુરના શેઠ માધવદાસના ઘરે થયા, જ્યાં પણ એનો કઠોર સ્વભાવ ચાલુ રહ્યો. તે પોતાની બીમાર સાસુનું અપમાન કરતી અને ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવાની પણ ના પાડી દેતી.
અને એનો જવાબ તો?
હા, એનો જવાબ ખરેખર ચોંકાવનારો છે. તે કહેતી, લક્ષ્મી બેંકમાં હોય છે, મૂર્તિઓમાં નહીં. આજના સમયમાં આ વિચાર કેટલો પ્રચલિત છે.
આ વાક્ય આખી કથાનો કેન્દ્ર છે. તે ભૌતિકવાદ અને આધ્યાત્મિકતા વચ્ચેના સંઘર્ષને ઉજાગર કરે છે. કાવ્યા માને છે કે સમૃદ્ધિ એટલે માત્ર બેંક બેલેન્સ. તે એ